નમસ્કાર દર્શક મિત્રો, અભિપ્રાય ન્યૂઝમાં તમારું સ્વાગત છે. ભાવનગરમાં ગ્રાહક સુરક્ષાનો ગંભીર મુદ્દો સામે આવ્યો છે, જ્યાં હોન્ડા શોરૂમના વર્કશોપમાં એક્ટિવા સર્વિસ દરમિયાન ગ્રાહક પર હુમલો થયો હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. ભાવનગરના શાસ્ત્રીનગર વિસ્તારમાં આવેલ હોન્ડા કંપનીના વર્કશોપમાં ગ્રાહક સાથે થયેલી ગેરવર્તણૂકનો મામલો ચર્ચામાં આવ્યો છે. સરદારનગરના રહેવાસી જિગ્નેશભાઈ રાજુ વાઢવા પોતાની એક્ટિવા ગાડી સર્વિસ માટે વર્કશોપમાં આપ્યા હતા. સર્વિસ બાદ બદલાયેલું જૂનું ઓઇલ પરત માંગતા વર્કશોપના કર્મચારી સાથે બોલાચાલી થઈ. આરોપ મુજબ આ બોલાચાલી બાદ કર્મચારીએ જિગ્નેશભાઈને પેટમાં પાટું અને ઢીકા વડે શારીરિક હુમલો કર્યો હતો. ઉપરાંત તેમની ગાડી જપ્ત કરી ધક્કા મારી બહાર કાઢી મૂકવામાં આવ્યા હતા. પોલીસને જાણ કરવાની વાત કરતા ધમકી આપવામાં આવી હોવાનો પણ આરોપ છે. ઓઇલ બદલવા પેટે રૂપિયા ત્રણસો પંચોતેર વસૂલ્યા છતાં આવી ગેરવર્તણૂક થતાં ગ્રાહક સુરક્ષા અને સર્વિસ સેન્ટરની કામગીરી સામે સવાલો ઊભા થયા છે.
મારું નામ જિજ્ઞેશ રાજુભાઈ વધવા છે.
અ, ક્યાં રહ્યો જિગ્નેશભાઈ?
સરદારનગર રહું છું હું.
અ, શું બનાવ બન્યો તમારી સાથે?
જે શાસ્ત્રીનગર ઇન્સ્ટ હોન્ડાનો જે વર્કશોપ છે ને, ત્યાં હું એક્ટિવા જે મારી ગાડી છે ને સર્વિસમાં મેકવા ગયો હતો. તો હું લેવા ગયો પછી તો મેં એમને કીધું કે ઓઇલ તમે બદલાવી નાખ્યું છે, તો ત્યાંનો એમને જવાબ ન આપ્યો. તો મેં કીધું જે ઓઇલ તમે બદલાવ્યું છે, એક્સપાયરી જે ઓઇલ છે એ તમે મને પાછું આપો. તો એ વચ્ચે અમને બોલાચાલી થઈ હતી. તો એ ભાઈએ મને પેટમાં પાટા માર્યા ને ઢીકા માર્યા, મૂંઢ મને માર્યો છે એ ભાઈએ.
અ, તમારી
ત્યાંથી પછી મને એ ભાઈએ ધમકી આપી છે. મેં એમને કીધું કે તમે મને ગાડી મારી પાછી આપી દો. મારી ગાડી એ લોકોએ જપ્ત કરી નાખી, મને ધક્કા મારીને બહાર કાઢ્યો છે વર્કશોપમાંથી, ભાઈ ગાડી તને નથી દેવાની જ્યાં. તો મેં એમને કીધું કે સો નંબરમાં હું કોલ કરું છું, પોલીસવાળાને બોલાવું છું. તો એમને કીધું કે હું કોઈથી બીતો નથી, તું ડીએસપીને બોલાય ને તોય તે એમ એમ કરીને મને ધક્કા મારીને બહાર કાઢ્યો છે એ લોકોએ.
જે ઓઇલ તમારી પાસે તમે રીએક્સપાયરી પાછું માંગ્યું હતું તેનો ચાર્જ લેવામાં આવ્યો હતો કે કઈ રીતનું હતું?
હા, એને મને ત્રણસો ને પંચોતેર રૂપિયા મારી પાસેથી ચાર્જ લીધો છે.
સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા. આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.